આણંદ જિલ્લાના બોરિયાથી જીડોડિયા સુધી દાંડી હેરિટેજ માર્ગ પર આવેલા દબાણો દૂર કરવા માટે આજે માર્ગ મકાન વિભાગની દાંડીપતની ટીમે સપાટો બોલાવી દોઢસોથી વધુ દબાણો દૂર કર્યા હતા બોરિયાથી જટોડિયા દાંડી હેરિટેજ માર્ગ પર આવેલા દબાણો દૂર કરવા માટે માર્ગ મકાન વિભાગમાં દાંડીપથ વિભાગ દ્વારા વાર નોટિસો આપવા છતાં દબાણકારો દ્વારા દબાણો દૂર કરવામાં નહીં આવતા આજે માર્ગ મકાનની દાંડીપથ વિભાગની ટીમે પોલીસ કાફલા સાથે ચાર જેટલા જીસીબી મશીન અને મજૂરો સાથે સપાટો બોલાવી કાચાપાકા મકાનો તોડવાનું શરૂ કરવામાં આવતા દબાણકારોમાં નાસભાગ મચી જવા પામી હતી હું બોરિયા નગરપાલિકા માજી પ્રમુખ નિલેશભાઈ વિઠ્ઠલભાઈ પટેલ દાણીપતથી દબાણ દૂર કરવામાં છે નોટિસો આપી છે નહીં આપી એવું નહીં આ દુકાનોવાળાને વાળાને મારે એટલું જ કેવું છે દ્વાડીપદ જેમ બનાવો આજે લગભગ ત્રણ વર્ષથી રિપેરિંગનું કોમે દ્વાડી પર ચાલુ રહી ગયા અને દ્વાડીપદ બનાવો હોય તો આજે લગભગ સાત વર્ષથી ઝુંગળી માથેથી થી ચકલાસી ચોકડી લગીનો રસ્તો બન્યો નહીં અને અત્યારે ક્યાં બા એક જ દમ આવી ગયું વહીવટી તંત્ર ચાલુ થયું ખબર જ પડતી નહીં જેમણે દોડીપત બનાવો છે તો પહેલાં ઝાડોની કામગીરી કરવી પડે પ્લસ જે આગળ લંબેલ આગળ તલાવની કામગીરી તો આગળ સ્લેબ ભરીને કરવું પડે જ્યાં નાના મોટા જે ધંધાવાળા છે બચારાને અત્યારે હેરાનગતિ કરાશે જ્યાં તે કહે આવડે ઉપર સાહેબ તો એવા કોઈ મનમોની કરે છે ને તોડી જ નાખે જીસીબી લાવીને આ નોલા મોડાથી કોઈ વેલ્યુ રહી નહીં આ સરકાર બહુ જેથી કરીને આ ધંધાવાળા કંઈ છે કંઈ વિકાસ બરાબર વિકાસ થાય છે ના નહીં કે આપણે વિકાસ કરો પણ તમે હજુ રોડની કોમગીરી કરી નથી રોડનું ટેપ માપ્યું નથી પચાસ ફૂટ લેવાનું તેમ લેવાનું તો એ છતાં તમે આ હેરાનગતિ કરાવ ધંધાવાળાને ધંધાવાળા બચારા ખસેડવા કહેશે રોડ બનાવો પછી ખસેડો બચારા તો એ કોઈ મન ચાલ ચાલુ થઈ ગઈ છે જે સી લાઈન સીધું ભટકાળ છે તમે જોઈ શકો છો આ શેડ છે અઢી લાખનો એની કિંમત શું થઈ ગઈ જો પાયલું ના આવે આ શેડની આરએસ પ્રજાપતિ ડેપ્યુટી એન્જિનિયર નેશનલ હવે ડિવિઝિન આનંદ મોટાવામાં આવ્યા છે શું કામ આવી છે રસ્તાની સરકારી હસ્તકની જે જમીન છે એના ઉપરના બધા દબાણ આજે દૂર કરવાની કામગીરી કરવાનું આયોજન છે ત્યાંથી ત્યાં સુધી બોરિયાવી ખાતે આરોબી આવેલ છે ત્યાંથી દાંડી માર્ગ ઉપરના બધા દબાણો દૂર કરતા કરતા આણંદ સિટીમાં જવાનું પ્લાનિંગ છે જે તે સમયે પહેલાં પણ નોટિસ આપેલી છે અત્યારે પણ આપેલી છે અને બે દિવસથી રિક્ષા જે તે નગરપાલિકા દ્વારા ફેરવાઈને બધાને જાણ કરવામાં આવેલી છે કે જેથી એ સ્વેચ્છાએ એમની રીતે બધું ઉપાડી લે તો કોઈને જાન જાનહાની ના થાય ને માલસામાનને નુકસાન ના થાય રોડ ઉપરના બધા દબાણો દૂર કરવાનું આયોજન છે અમુક જણાએ વચ્ચે દબાણો પોતાના કાઢી નાખ્યા છે એટલે એ ઓછા થયેલા છે એટલે ગણતરી અત્યારે થઈ શકે એમ નથી